અનેરી ગુડ મોર્નિંગ. જો મમ્મી કાઢો કાઢો, હવે નહીં હોય. હાલો હાલો હાલો, બહાર આવો બહાર આવો. Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે 10:30 અને આ બાજુ જો પિનલ નાસ્તો કરવા માટે બેસી ગઈ. Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તું એક જ બાકી છો, અમે બધાય કરી લીધો.
એમ નહીં, હું એક જ બાકી છું. રોજ તમારા વાટે કેટલી ટીંગાવ, આજ તમારા વાટે નો રહે એમ ને.
પણ હું વાટે રહ્યો, પણ તું આવી જ નહીં નીચે.
હવે જાવ તો બહુ મારી છે.
બૂમ નથી મારી મેં, બરાબર ને મમ્મી?
હા, પકડાઈ ગયા.
મમ્મી મમ્મી કઈ યાદ ન કરાવ્યું તો પછી મેં કીધું કાંઈ નહીં, હું નાસ્તો કરી લેવી, બરાબર ને લાડુ બેન? ઓય કેવડું મોટું મોટું ફાયડું, હજી ઊંઘ આવતી હોય. લાડુ આવે છે જો અહીંયા મારી પાસે. અરે વાહ, આવો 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 આવો. એ એ એ એ એ એ એ ગાઈસ, તો હેતાંશભાઈને છે ને મેરેજમાં બહુ મજા આવી ગઈ. હવે એમ કહેતો હતો કે હવે પાછું ક્યારે જવાનું, પાછા કોના મેરેજ આવશે એમ. ગામડે એને છે ને ગામડે ખાલી નાવામાં પ્રોબ્લેમ આવ્યો, ઠંડા પાણી નાવું પડ્યું એમ. બાકી હેતાંશને બહુ મજા આવી ગઈ મમ્મી. તો ચાલો 10:45 વાગી ગયા છે, બહુ લેટ થઈ ગયું, તો ફટાફટ હવે શોપ પર જઈએ, બધા પેન્ડિંગ કામ પતાવી. ચાલો,
બપોરના 11:30 વાગી ગયા છે અને શિયાળો મસ્ત મજાનો અત્યારે શિયાળો ચાલે છે, ઠંડી પણ ચાલે છે, પણ શિયાળામાં છે ને કઢી પુલાવ કરવાનો મોકો નથી મળ્યો, પણ આજે છે ને કઢી પુલાવ આપણે બનાવીએ મસ્ત મજાના. જયદીપને કોઈને ખબર નથી, પણ એ અહીંયા આવશે ને એટલે ખુશ થઈ જાય ને મજા આવશે. કઢી પુલાવ બહુ જ ભાવે, હમણાં ઘણા ટાઈમથી નથી બનાવ્યા નહીં સપના, એટલે આજે વિચાર આવ્યો ને તો કીધું હાલો કઢી પુલાવ બનાવી નાખશો, આમનામ ને આમનામ શિયાળો વહી જશે. અને આ બાજુ જ અમારા લાડુબેન બાબા શર્ટ પહેરીને રેડી થઈ ગયા હોય. લાડુ લાડુ બનાવવાની છે આજ કઢી પુલાવ.
હા, એને રસોડામાં આવવું જ પડે.
હે લાડુ, કોને કઢી પુલાવ બનાવવાના છે? તાર બનાવવા છે? ટાટા, હલો ટાટા, કોને ટાટા આવવું હોય? ટાટા આવું છે? ટાટા ટાટા આવું છે? હાલો આવું હોય તો ટાટા. કઈ નહીં, સારું ચાલો તો બનાવી નાખીએ કઢી પુલાવ, પછી પાછા બપોરે જમવા ટાઈમે પાછા મળીએ. સવારના આમ જો, સવારના તમને જોયા નહોતા કે નહીં, એટલે બહુ ઓલું કરે ફરિયાદ, બધું કહી દે ને તું હું કર્યું હોય ઈ.
એમાં રોવાનું થોડું હોય. હા, એટલે રોવાનું હોય એમાં.
હે કે નીની આવી છે, કે નીની આવી છે?
કેવી રોતી હાથમાં આવી તો. નીની એવી છે. હાલો હોઈ જાય. ક્યાં છે હાલા?
હવે ભંભલી ભરાઈ ગઈ છે હો, તો ભંભલી ભરાઈ ગઈ છે.
હાલા ક્યાં છે? હુએ જ ગઈ છે હવે,
હે
ભાત ખવડાવવાનું બાકી છે ને સપના?
હુએ જ ગઈ છે.
ખાઈ લીધી?
ખાઈ લીધા છે. હાલો તો હાલા કરાવી દો હવે.
ભાત ખાઈ લીધું બધું. હાલો જયદીપ હાલા કરાવી દે. હાલો
હાલા,
ફોન ઊભો રહે, લઈ દો ફોન.
આ બાજુ માથું રાખજો જયદીપ, જયદીપ માથું આ બાજુ રાખજો, મારી બાજુ.
હા
હાલા કરે વાલા મારા લાડુના.
હા,
હવે સાલ માથે નાખો જયદીપ, એમનામ એમનામ નાખજો, એ કટકો લઈ લે.
એ સુઈ ગઈ જો.
હવે ચેન બંધ કરજો, નગર પડી જાય.
મારે રમાડવાનો ટાઈમ થાય ને સુઈ જાય બસ, જો આવું થાય.
એ તો ઘડીક રમત પણ આવે કઈ.
હવે આ વખતે ઉઠે ને સપના તે જયદીપને રમાડવા બોલાવી આવશે.
ચાલુ કર્યો ને?
હા, હાલો હાલા ગાવ જયદીપ.
કેવી સિસ્ટમ આવી જો, તમારે હિંચકાવાય નથી પડતા છોકરાઓને જો.
હા,
આને મમ્મી જો આમ કરી દે હવે આમ. હા,
આવો.
અવની જો મસ્ત મારા હાટું એક વસ્તુ લઈને આવી છે, હમણાં હું તમને જમવા બેહું ને ત્યારે બતાવું.
શું છે?
હા ભાઈ, લે આ તો હારું.
હું અવની હું લઈને આવી?
ઢોકળા લઈને આવી, ઢોકળા એટલા બધા લાવી એલી.
ઓહો, નહીં આમાંથી લઈ લે.
હે,
કોણે બનાવ્યા અવની?
કેવું છે?
એવું છે ચટણી, ઢોકળાની ચટણી આની ખાવા લાગે છે જો ઉઠી.
ચટણી છે.
હું પિનલ હું કે
અવનીને કહો પછી તારે હાહુ તને બહુ, તારો હાહુ હાહુ બનાવી દે તારું ને તને બહુ યાદ આવશે એમ.
ગાઈસ, તો બપોરનો 1 વાગી ગયો છે અને ફાઇનલી શોપ પરથી ઘરે આવતો રહ્યો લાડલું જો. પિનલ, તો હું હોય જમવાનું રેડી?
સરપ્રાઈઝ,
સરપ્રાઈઝ. ઢોકળા તો ખબર છે, બીજું મારી ફેવરિટ આઈટમ શું છે કેતો?
તમારી ફેવરિટ કઢી પુલાવ.
હું વાત છે, સરસ.
હાલો મામા, મામા, હાલો મામા.
ન્યા હતા કઢી પુલાવ, લગનમાં ગયા હતા ને પિનલ, ન્યા હતા કઢી પુલાવ.
ત્યાં ખાધા હતા, એ બીજી વાર હાલો, અમે નથી ખાધા ને તે.
હા સરસ. ચાલો ઢોકળા છે, શાક એનું છે?
મામા શાક છે કોબી બટેકાનું શાક અને ઢોકળા. જયદીપ એક ચેર લેતા આવો ને બેસાડ દો.
અરે વાહ, ઓકે જી. ચાલો ગાઈસ, ચેર લઈ લઈએ. હેતાંશભાઈ નું ડ્રોન કેમ ખુલ્લું રખડે છે?
એ ઓલું થઈ ગયું હતું.
હું કયું ઓલું સાયકલ એટલે.
બે હાર દે હાલ.
હાલા મામા દીકરા બે હાથ દો હો.
ચાલો ખુરશી આવી ગઈ છે, બેહી જાઓ.
પછી આમાં મમ્મમ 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 ખવડાવો હો ને મારા કાનાને. મમ્મમ ખાવું હોય ને
અનેરીને છે ને ઊભી થઈ ગઈ, મારા ખોળામાં આવું છે.
જો ખોળામાં આવું જો, ઈ આમ જોઈ લે.
જો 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 પડીશ તું પણ ઘડીક ન્યા બે તો તને
ઈ છે ને
સાયકલમાં એમ થાય છે હો સપના.
કઈ વાંધો?
એને ઈ તમારા ખોળામાં બે નહીં તો ખાધેલું તમને ન પચે ને એને ન પચે. એક ટેવ હતી હેતાંશની કે તમારા ને ચિંતનભાઈ ખંભા ઉપર બેહતા ને આને ખોળામાં બેહવાની ટેવ.
ન્યા બેન ખાઈ લે અનેરી.
એ તો ન્યા નહીં આવે ત્યારે લગી એને પચશે જ નહીં ખાધેલું. હે શેરડી આવી ગઈ, મારા દીકરાની શેરડી આવી ગઈ.
ભાખરી લેવી કોઈને?
હે ભાખરી નથી લેવી લે.
ભાખરી લેવી?
ચાલો મમ્મીએ રોટલો લીધો છે, ભાખરી પણ છે, આ બાજુ કેરીની કટકી મસ્ત મજાની.
હાલે.
આવું છે સિંગપાક ઢોકળા.
ચાલો જો ઢોકળા,
અરે વાહ, ખાટિયા છે પિનલા?
એ માવો છે, ખાટિયા ઢોકળા, દૂધી નાખેલા,
ખાટિયા. ને આ બાજુ મસ્ત ગરમા ગરમ રોટલી આવી ગઈ છે. ગુડ. દૂધીના એની ચટણી જો, આ છે ઢોકળાની ચટણી.
દૂધી નાખેલા.
બરાબર. પિનલ બધા સાબુદાણાના ખીચડીની રેસીપી માંગે છે.
બીજી અગિયારસે દઈ દેવું.
ઓકે છે,
હવે આવતી અગિયારસે.
ઓકે. કોણ આવ્યું? કોણ આવ્યું?
પાપા કે તો પાપા તો
ઢોકળા બનાવ્યા છે.
એટલે જ કહેતા હતા ગરમ ગરમ ખાવા બેહો તો વહી ગયા.
સપના કેમ જવા દીધો એને તે?
પણ એટલા જ બનાવ્યા હતા, લાડુ ને માર પૂરતા બનાવ્યા હતા.
ચાલો મસ્ત જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી. તો મસ્ત મજાના જો પુલાવ બનાવ્યા છે જોરદાર, અને આ બાજુ કઢી, જો અહીંયા કઢી પુલાવ લઈ દીધા છે જોરદાર. આવો જેને જમવાનું બાકી હોય ને જમવામાં. ગાઈસ તો સાંજના 8 વાગી ગયા છે અને ફાઇનલી શોપ પરથી ઘરે આવતો રહ્યો. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સો.
કેમ બધા ત્યાં ભેગા થયા છે? હે હેતાંશ, પઝલ સોલ્વ થાય છે?
અહીંયા પઝલ સોલ્વ કરવી છે. હેતાંશે હોડી બનાવી પણ આ થાતું નથી, આમાં ફીટ થયેલા કમ્પ્લીટલી આવ્યા હતા, ફીટ નથી થતા.
મમ્મી ના જો બાજુ કઈ નથી આવડતું હો.
પણ આપણે હમણાં છે ને જમીન આપણે મસ્ત પઝલ સોલ્વ કરવી. પેલા જમી લેવા, હાલો ભૂખ લાગી છે.
ઓકે ડન ડન ડન. ચાલો જમી લઈએ. હું બનાવ્યું છે હું જમવામાં?
પૌવા વઘાર્યા છે,
હા,
એ બહુ બધું
તમારા હાટુ જીરા રાઈસ ખીચડી કરી છે,
અરે વાહ
વઘાર્યું છે.
વાલળનું શાક, ભાખરી.
સરસ. લ્યો બહુ ઝાઝું મેનુ છે.
બહુ મજા આવે.
વાલોળનું શાક છે.
મેરેજમાં હોય એવું મેનુ છે પિનલ.
હા, મેરેજમાં ન હોય આવું.
મમ્મી, ઓલાનું બિલ આમાં રહી ગયું, ઓલાનું બિલ.
સારું ચાલો તો 8 વાગી ગયા છે, તો ચાલો મસ્ત મજાનું જમવાનું રેડી છે, જમી લઈએ. But where is my Pinal?
બોલો.
Laddu Gopal
Laddu Gopal મામા કે ઘર પે ગઈ.
મામાની ઘરે ગઈ? કોણ મૂકી ગયું?
તમને હેર વોશ કરાવવા ગઈ તે પછી જોઈ ગઈ અને તે રહી નહીં.
હા
તે મમ્મી ને પપ્પાને લઈને નીચે આટો મરાય રહીને ચિંતનભાઈ આટો મરાવા કે કાકાને ઘરે જાઓ. તે કાકાને ઘરે આટો મરાવા ગયા તે હંસા માસી ત્યાં બેઠા હતા, કે લાવો આવ્યા, તે પછી ત્યાં મૂકીને વહી આવ્યા.
લ્યો એસા હુઆ, અભી આ જાએગી.
યા.
હા, એ મામા મૂકી જાય.
આવશે ને ક્યાં જાય, આવશે ને ક્યાં જાય, રાત તો કઈ રોકાય નહીં.
ત્યાં તો કઈ રોકાશે નહીં.
સાચી વાત છે. ચાલો તો હવે ફાઇનલી જમી લઈએ. ગાઈસ તો મસ્ત મજાની ભાઈ જીરા વાળી ખીચડી, જો જીરા રાઈસ ખીચડી સરસ.
યાર,
જો ભાઈ જોરદાર, કોના કોના મોઢામાં પાણી આવે છે ગાઈસ.
એ ખીચીની સ્મેલ આવે એવી આવે ને.
મસ્ત મજાનું જો ભાઈ દાણા વાળું શાક, વાલોળનું ગુડ ખીચડી વિથ શાક.
વાલોળનું દહીં છે ને તમારું?
હા ગાઈસ તો મસ્ત મજાના પૌવા જો સેજ એવા નાખ પિનલ.
એ પપ્પા, પપ્પા, એટલું તો થઈ ગયું, પણ ચોરસ ક્યાં મારશો?
હું ભાઈ
હાલે
કેટલું થઈ ગયું?
એટલું.
લાઈ
થોડુંક જ બાકી રહ્યું.
ઈદ નથી થામતું બટા, ઈદ નથી થામતું. જો આવી ગયો ને
છેલ્લું છેલ્લું જ અઘરું હોય,
જેમિનીને નો આવડ્યું.
નો ફાવ્યો ને
મેં એમ જ કર્યું છે.
તે એમ જ કર્યું, પણ એને ત્રિકોણ હામાં હામાં પણ આમાં યલો કલર બોક્સ નો મૂક્યો એને કલર.
એ જવાબ સાચો નથી.
યલો બોક્સ નો મૂક્યો એમ ને, યલો બોક્સ જ મેન છે.
થઈ ગયો હે, કર નાખો.
હા, કોઈ દી નો થતું, એને કરી નાખ્યું. આમ જોત કરી
અરે વાહ શાબાશ,
પપ્પા કીધું હવાર સુધી બધી તોય નહીં થાય.
હવાર નહીં, હું હમણાં કહેતી હતી, મેં કીધું હવાર લગી તું મતીશ ને આખી રાત મતી ને તોય તારતી નહીં થાય.
ગુડ બોય.
આમ જોત કરી એને કર્યું એ.
હું વાત છે, તો પાર્ટી આપો પાર્ટી.
હાલ હાલ જમવા બેહી જા.
હું કે અમે ક્યારના મતતા હતા જેમિનીને પૂછું ને ઓલું કરું ને ઓલું કરું ને તો એનથી થઈ ગયું. બોલો આપણી
એ તો જેમિની નો અવતાર છે.
આમ જો એને ગોઠવી દીધું. અમે ક્લાસે કરવી તો અમે છે ને કેટલી વખત અમે કીધું કે હાલો હવે આમાં ગોઠવી, અમારથી નહીં નો ગોઠવાનું.
જો ભાઈ કરી દે. પણ એ ક્યારનો મહેનત કરતો તે જોયું ને એ આમ દિલથી એમ.
નહીં, અમાર જેટલી એને નથી કરી. પૂછો ચિંતનભાઈ, કા ચિંતનભાઈ?
મને ઘડીકમાં થઈ ગયું.
હવે છે ને Gemini કઈ અટવાય ને હેતનનો કોન્ટેક્ટ કરે ને તો થાય.
હા, એ તને તારો ફોન નંબર બોલી દે.
મારો ફોન નંબર
હું નથી કહેતા કે આપણી કરતા છે ને પપ્પા છોકરા હોશિયાર હોય. આપણને એમ તો આપણે વડીલ તો આપણે જ હોશિયાર એમ જેવું છે, મનનો વહેમ છે એ
આપણે
આપણે દિવાળી ભલે વધારે જોયું પણ વધારે ઓછું એને હોય,
આપણને. તો આપણે એને છોકરાએ ઓછી જ હોય પણ એને વધુ ખબર હોય આપણે કરતા.
મને ખબર છે હો.
ફટાકડા છોકરા વધારે ફોડ્યા હોય એવું હોય.
જયદીપભાઈ, પીળું બોક્સ જ અમને કે જગ્યા નહોતી મળતી, કા બ્લુ નો બે કા પીળું નો બે, બે માંથી એક નો
ઓકે,
મેં એવું કર્યું, પેલા
બે
શું કર્યું?
આ મૂકી દીધું, પછી આ મૂક્યું, પછી આ પેલા આમાં આડું મૂકી દીધું, પછી આ મૂક્યું, આ ચોરસ, આ પછી આ
સરસ, લ્યો, ગુડ.
હવે આવડે. આવો રમે તો સ્કૂલની છે કે આપણે લીધું
લે વીખી નાખું હવે.
મૂકવાનો નથી.
ફરતી આવડી ગઈ.
બીજી વાર બનીને બતાય, યાદ રાખી લે, બીજી વાર બનીને બતાવજે.
લિખીને કરું.
ઓકે હાલો,
ઓકે
આમ જો 2 મિનિટમાં બનાવવાનો.
લે હવે નો બને.
ઓકે.
ચિંતન, કેમ લાગે?
નહીં, ઊભી પટ્ટી હતી હેતાંશ.
કઈ? હા
એ બરાબર જ છે.
કેતો તો નહીં થાય, થઈ ગયું હેતાંશ?
અરે વાહ
હા,
અરે વાહ, જો બીજી વાર થઈ ગયું હેતાંશ
વાહ વાહ, ખોટું થઈ.
છોટા વાસી.
થી. જો ગઈશ, તો અત્યારે ચેસની કોમ્પિટિશન ચાલુ છે મારી ને પિનલ વચ્ચે.
હવે જમવા બેસી જાઓ, હાલો.
આમ જો, એના કેટલા બધા કુકરા બહાર નીકળી ગયા, મારે ખાલી એક ઊંટડી જ બહાર નીકળી છે.
તમે વર્ષોથી રમો છો, હું પહેલી વહેલી ચેસ લઈને બેઠી છું. અને જો આ બાજુ પઝલ સોલ્વ કરે બધા, આમ જો
બાજુમાં સાહેબ પઝલ સોલ્વ કરે છે. નહીં થાય ચિંતન, તું રહેવા દે, તું હેતાંશમાંથી શીખ તો મેળ આવશે.
એલ એલ બનાવવાનો, એલ અને માર નાખું.
ગઈશ, તો અહીંયા સુધી ના, એમ ન હોય.
એ તો તમે હમણાં મારી જ નાખવાના છો.
એની પાસે છે ને રાજા અને બે પાયદળ, બે જ વસ્તુ છે. અમારી પાસે વઝીર છે અને ઘણા બધા પાયદળ, રાજા અને હાથી.
હું પેદલ બધા લાટ
આમ જો, ઊંટ ક્યાં છે મારી પાસે? હા, એક ઊંટે છે જો અહીંયા. સરસ, ચાલો.
અને આવડતું હોય ને એને ફાયદો ઉઠાવે.
ચેક લાગેલો છે હો, તારે હાથીને, તારા ઓલા રાજાને હટાવવો પડશે.
રાજાને હટાઈ દેવી. હાલો,
હાલો, હટાવી ગયો.
તોય તમે અહીંથી ગમે ત્યાં વાહે પડશો જ ને.
હા ગઈશ, તો પિનલ પાસે ખાલી એક, ઓનલી વન.
વઝીર વૈદ્ય નથી કહેતા કે એક હાથે રાજા, એક હાથે રાજા એકલો હોય તો ન જીતી શકે.
વઝીર નથી, રાજા છે.
હવે બોલો, તમારે મને ક્રોસ મારવો છે કે અહીં મારવો છે? તમે કયો ત્યાં હું, તમારી ઈચ્છા, તમને જ્યાં મજા આવે ત્યાં મારો.
તારી ઈચ્છા, તારે અહીંયા પાછળ.
હાલો, માર નાખો.
હાલો ભાઈ, tata, bye bye, see you, good night Jogeshwar.
Good night, જય યોગેશ્વર. આ બાજુ જો સપના મથે છે.
Guys, તો તમારો ભાઈ ચેસમાં વિન થઈ ગયો છે
ના ના.
એ અહીંથી હવે તમારે કોણ આવે છે?
અને હવે છે ને રવિવારે કંકુ પગલાનું આયોજન છે, બાજુમાં છે ને અમારા પાડોશી છે ને ત્યાં, તો આયોજન થોડુંક કરવાનું છે, તો હવે ત્યાં જવાનું છે. ચાલો તો ફટાફટ ત્યાં જઈએ.
ગાઈસ, તો ઘરે પહોંચી ગયો અને વાગી ગયા છે 11:30, બરાબર? હેતાંશભાઈ કંઈક રસોઈ બનાવે છે. હેતાંશભાઈ, શું બનાવો છો? હેતાંશ, બપોર શું હતું સ્કૂલે જમવામાં?
દાળ ભાત ને ભૂંગળા.
દાળ ભાત ને ભૂંગળા, સરસ. એનથી રમત ન કરવાની હોય, તને ખબર છે આ કેટલું સિરિયસ વસ્તુ છે એ?
આવડે. આ દબાવીને આમ કરવાના, લાઇટર આમ કરવાના.
એનથી રમત નહીં કરવાની કોઈ દિવસ હો. ચાલો, હવે કાલે રજા છે હેતાંશભાઈને?
નહીં.
ચાલુ છે?
પપ્પા, આ પિન માથામાં નાખો મને.
તું કઈ છોકરી છો? હા, લે લે.
હમ હમ.
હેતાંશી, તારું નવું નામ હેતાંશી. હેતાંશ ને હેતાંશી. ચાલો ગાઈસ, તો વાગી ગયા છે 11:45 થવા માટે આવ્યા છે, બરાબર? તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.